કેશોદમાં ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીનો વાર્ષિક કાર્યક્રમ ખૂબ જ ધામધૂમથી કિસાન પાર્ટી પ્લોટમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, માળિયા માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા અને કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા તેમજ શાળાના ટ્રસ્ટીઓ, આગેવાનોએ દીપ પ્રાગટ્ય કરી ખોડલ માતાજીની આરતી ઉતારી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીના બાળકોએ જીવન ઘડતરના કાર્યક્રમો તેમજ લુપ્ત થતી સંસ્કૃતિને ઉજાગર કરતા અનેક કાર્યક્રમો સહિત અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કર્યા હતા. બાળકોએ રજૂ કરેલા હતા તેમજ અનેક અવનવી કલા પણ રજૂ કરી હતી અને બાર સાયન્સમાં ઉચ્ચ ગુણ મેળવનાર ડૉક્ટરની મંઝિલે પહોંચેલા આ સ્કૂલના એકી સાથે પાંત્રીસ પાંત્રીસ જેટલા તેજસ્વી તારલાઓનું પણ શાળા પરિવારે બહુ માન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને કાર્યક્રમમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ, બહેનો, સ્ટાફગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતાએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી પ્રવીણ બાલસ અને અને ચિંતન પનારાએ કર્યું હતું. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
સ્ટેજ પર પોતાનું સ્થાન લેશે.
હલો, જે આર નંદાણીયા, ન્યૂ એરા પ્રોફેસર એકેડમી, કેશોદ. આપ સૌ જાણો છો કે જીવન ઘડતર અને વ્યક્તિત્વના વિકાસ માટે માત્ર ભણતર નહીં, પરંતુ ભણતરની સાથે જીવન ઘડતર અને સંસ્કારનું ચણતર ખૂબ જરૂરી છે. બાળકમાં રહેલી દિવ્યતમ સત્વ તત્વ એટલે સુષુપ્ત શક્તિઓને બહાર લાવી અને એ બહાર લાવવાનો ભાગ એટલે જ કેળવણી. અને આ કેળવણીના ભાગરૂપે ન્યૂ એરા પ્રોફેસર એકેડમી દ્વારા બાળકોમાં રહેલી એ સુષુપ્ત શક્તિઓને એક ઉત્સવ દ્વારા બહાર લાવે એ માટે એમનો વાર્ષિક ઉત્સવ એટલે કે ઘૂંઘરું અને સ્પેક્ટ્રમ બે હજાર પચીસનું આયોજન આજે કિસાન મંડપ સર્વિસ આયોજિત એમના જે પાર્ટી પ્લોટ છે ત્યાં આયોજન કરેલું હતું. અને આ કાર્યક્રમ અંતર્ગત ન્યૂ એરા પ્રોફેસર એકેડમી તરફથી બહુવિધ કાર્યક્રમો રાખેલા હતા, જેમાં અમારી શાળાની ટૂંકી સફર દરમિયાન શાળાના જે તેજસ્વી તારલાઓ કે જેમણે બાર સાયન્સમાં ખૂબ સારા પર્સન્ટેજ મેળવી અને ડૉક્ટર સુધીની સફર પ્રાપ્ત કરી છે, એવા તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરેલું હતું. આવા લગભગ પાંત્રીસ જેટલા બાળકોનું સન્માન થયું. તેમજ ઘૂંઘરું અને સ્પેક્ટ્રમ અંતર્ગત બાળકમાં રહેલી વિવિધ કલા શક્તિઓ અને બાળકમાં રહેલી વેપાર વાણિજ્ય શક્તિઓ ડેવલપ થાય એ માટે વિવિધ ફૂડ ઝોન, ગેમ ઝોન જેવા વ્યાપારિક વ્યવસાયિક ક્ષેત્રની પણ અનુભવ બાળકોએ લીધો હતો. તેમજ બાળકો દ્વારા બાળ અદાલત, અદાલતની કાર્યપદ્ધતિ કેવી હોય છે, કેવી રીતે થતું હોય છે, એમનું પણ તાદર્શ માર્ગદર્શન એમણે મેળવ્યું હતું. તેમજ બાળકોએ ગ્રામ્ય સંસ્કૃતિ કેવી રીતે હતી અને એ વિલુપ્ત થતી સંસ્કૃતિને ફરી જીવંત કરી હતી, આદિવાસીઓનું જનજીવન હોય, આ બધા પાસાઓને આવરી અને બાળકના સર્વાંગી વિકાસ કરતો કાર્યક્રમ ખૂબ સુંદર હતો. આ કાર્યક્રમ અંતર્ગત અમને તમામ શિક્ષકો, વાલીઓ, બાળકો અને આમંત્રિત મહેમાનો દ્વારા ખૂબ સારો સહયોગ મળ્યો હતો. આ તકે આ સૌ સહયોગીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ જ રીતે અમારા દરેક કાર્યક્રમમાં ખૂબ જ સારો સહયોગ મળતો રહે એવી અપેક્ષા સાથે સૌને વંદે માતરમ.